ચોક્કસથી આખા દેશમાં જો રસાકસી ભરેલી સીટ હોય તો એ માત્ર ને માત્ર બનાસકાંઠા છે. રેખાબેન થોડી વાર આગળ આવે છે તો ગેનીબેન ક્યાંક થોડી વાર આગળ આવે છે. માત્ર 200-500 મતોની સરસાઈને અત્યારે રેખાબેન છે લગભગ 1700 મતથી આગળ ચાલી રહ્યા છે, પરંતુ ગેનીબેનનું કહેવું છે કે આવનારા જે રાઉન્ડ ખુલશે એમાં તે લગભગ 5થી 6 હજારની લીડ કાપી રહ્યા છે, એટલે કે ફરીથી તેઓ આગળ આવી શક્યતાઓ છે. જે રીતે વિધાનસભાના એક પછી એક રાઉન્ડ પૂરા થઈ રહ્યા છે અને એક પછી જોઈએ તો ક્યાંક 50 મતની લીડ કપાય છે કાં તો 50 મતથી આગળ આવી રહ્યા છે, એટલે સરસાઈ ભરેલી સીટ છે ચોક્કસથી બનાસકાંઠા દેખાઈ રહી છે. એક બાજુ બનાસની બેન ને બનાસની દીકરીની વાતો થઈ રહી છે ત્યારે ખૂબ રસાકસી ભરેલી આ સીટ છે. યશપાલ આપણી સાથે. યશપાલ, હજી રાઉન્ડો બાકી છે, શું લાગે છે કેટલા રાઉન્ડ અને કઈ દિશામાં મતદાન થતું દેખાય છે?
જે ઉમંગ, ચોક્કસથી કહી શકાય કે આ બેઠક જ્યારથી જ્યારે ચૂંટણી જ્યારે જાહેર થઈ ત્યારથી જ ચર્ચામાં રહી છે, ત્યારે અત્યારે પણ કહી શકાય કે હજુ પણ ગુજરાતમાં એક એવી બેઠક છે કે રસાકસી, કંઈક ગેનીબેન 1000 2000 મતો આગળ થાય છે, ત્યારે રેખાબેન પણ 2000 1000 મતે આગળ થાય છે. એટલે ગુજરાતની એક અત્યારે સમગ્ર ગુજરાતની એક બનાસકાંઠામાં આ નજર અત્યારે દેખાઈ રહી છે. કંઈક ને કંઈક અલગ ને અલગ આંકડા આવતા રહે છે.
એટલે હજી આનું પ્રિડિક્ટ કરવું ખૂબ અઘરું થઈ રહ્યું છે, કારણ કે એક રાઉન્ડ પતે ને ક્યાંક 5000ની લીડ તો સીધી જે લીડ કાપીને બીજા જે ઉમેદવાર છે 200-500ની લીડ ઉપર આગળ આવી જાય છે, ક્યાંક 50 મતોનું પણ માર્જિન છે એ બનાસકાંઠામાં દેખાઈ રહ્યું છે. ખૂબ રસાકસી ભરેલી દેશમાં એકમાત્ર જો સીટ હોય રસાકસી ભરેલી તો ગેનીબેન ઠાકોર અને રેખાબેન ચૌધરી વચ્ચે જે ટક્કર થઈ રહી છે, ટક્કર સ્પષ્ટ પણ અહીંયા દેખાઈ રહી છે. કોણ જીતશે એ નક્કી કરવું અત્યારે ખૂબ જ મુશ્કેલ ભર્યું દેખાઈ રહ્યું છે.